Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છીએ. અત્યારે સવારના સાત વાગી ગયા છે. અત્યારે સવારમાં વહેલા ઉઠી ને બ્રશ કરી અને ચા નાસ્તો આશુ મૂકતી ગઈ અહીંયા, ને આપણે અત્યારે નાસ્તો કરી અને જવાનું છે વાડીએ. આશુ તો સવારમાં વહી ગઈ છે દાળિયા સાથે, કેમ કે દાળિયા કરેલા છે. વાડીમાં ખડ ઘણું થઈ ગયું છે ને વાડીની અંદર ઘણા દિવસ પછી આજે જવાનું છે, કારણ કે સાત આઠ દિવસ પછી અત્યારે વરસાદ થયો છે, તો વાડીની અંદર જવાનું છે આપણે. આશુ સવારમાં સાત વાગે દાળિયા સાથે જતી રહી છે. તો આપણે ચાલો હવે આપણે પણ અત્યારે વાડીએ જઈએ. તો ફાઇનલી અમારા યુગભાઈ જાગી ગયા છે. તો હવે અમે લોકો જવાના છીએ વાડીએ. હવે તેના મમ્મી તો વાડીએ જ છે. તો ચાલો, તો આપણે પણ હવે જઈએ વાડીએ. અમારા યુગભાઈ તૈયાર થઈ ગયા છે વાડીએ જવા. જુઓ હવે થોડો. તો હવે જઈએ છીએ આપણે વાડીએ. વાડીએ જવા નીકળી ગયા છીએ. દાળિયા વાટ જોતા હોય છે નાની અત્યારે. તો આપણે જઈએ હવે વાડીએ. હાલો વાડીએ બધા. અમારે વાડીએ જવાની નળ જુઓ કેટલી ખરાબ છે અત્યારે. પાણી અત્યારે કેટલું છે જોવો અત્યારે. ફાઇનલી અમે વાડીએ પહોંચી ગયા છીએ હવે. તો હાલો વાડીએ જઈએ હવે. તો અમારા યુગભાઈ થોડો મમ્મી ત્યાં જઈએ હવે. હાલો મમ્મી ત્યાં, થોડો મમ્મી ત્યાં જઈએ. આ અમારી પાડી કેવી મજા આવે. બદામ છે અહીંયા. તો દાળિયા ને દેશે અત્યારે. હવે આઈસો ત્યાં જઈએ હમણાં. તો આઈસો ત્યાં જઈએ હવે. તો ને દે તારે કેવી મજા આવે.
મજા તો આવે જ છે ને, નેદવાની કેવી મજા આવે. બહારના નેજે, સવારના નેજે, દવા ખડ કેટલું છે. હાલો નેદવા, જો દાડિયા નેદે.
આ દાળિયા બધા ને દે.
નેદવું બાજરી ગાળી બાજરી.
જો આ બાજરી ગાળે. એમાં મીંદડા જો વાડિયા પોગી જાય મીંદડા. એક મીંદડું આમાં આયા જો, આ તે અમે કેવા મીંદડા હે. આ વાડિયા ખાતરી, આ નાળિયેરી, નાળિયેર આવેલા હે ઘણા અત્યારે.
બદામ છે અહીંયા. તો આ મીંદડી કેમ પણ પૂરી છે ભાઈ. હાલે પૂરી, પૂરી આવો, હાલે પૂરી, હાલે જાય પૂરી, પૂરી આવો, પૂરી. અમારો યુગભાઈ હાથ કરે, હાથ કરતો પૂરીને, પૂરીને હાથ કરતો, એ પૂરીને હાથ કરે તો હાથ કર, પૂરીને હાથ કર. જો મીંદડા બાદ છે હમણાં. જો કેવા બેઠા બે મીંદડા. જો
એ ભૂરિયા
પૂરી, જો બાતે, જો મીંદડા કેવા બાતે, જો જો બાયદા, જો જો બાતે, જો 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 કેવા બાયદા, જો જો બાયદા, તો
લે આ તો આમ તો તમારે બસા
બાયદા ને જો કરે તો કેવા બાધા, જો આમ જો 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 મીંદડા બાયદા પૂરી, જો બાયદા, જોયો જો કેમ કેમ બાયદા, જો એ પૂરી, જો ભાઈ રમાડે કેમ પણ. જો બીજી મીંદડી આવી, જો તો યુગ કેમ રમે મીંદડી આરે, જો જો બે મીંદડીઓ ભેગી, એક મીંદડી તો તગારામ ગળી, જો બીજી ગળી, જો બે મીંદડીઓ એક હારે તગારામાં, જો કેમ પણ કેવી બે રમે, જો મીંદડીઓ બાધે બહુ. આ એ વાડીએ જ રે અહીંયા, વાડી આવીએ એટલે બસ હારે ને હારે જ રે આ મીંદડી. કેમ પણ જો જો અમારી યોગ ક્યાં. અમારા પિયુષભાઈ અત્યારે નાળિયેર પાડી રહ્યા છે, તમે લોકો જોઈ શકો છો. તો આ પિયુષભાઈ અત્યારે નાળિયેરી ઉપર જો નાળિયેર પાડે, જો અત્યારે જો. હાલો હવે તો ચા પીવા બધા. હાલો દાડિયાને ચા પાઈ દઈએ હવે. અમારો પિયુષભાઈ ફાઇનલી ચા લઈને જાય છે હવે બધાને. તો બધા દાડિયા હવે જતા રહ્યા છે ઘરે. હું ને યુગ હમણાં જવાના છીએ વાડીએથી હવે ઘરે. અહીં સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. મળીશું નવા બ્લોગમાં.